બરડા અભયારણ્ય વિસ્તારમાંથી દેશી દારૂની ભઠ્ઠી શોધી કાઢતો પોરબંદર વન વિભાગ. પોરબંદર વન વિભાગના નાયબ વન સંરક્ષક અક્ષય જોશી તથા એસીએફ રાજલબેન પાઠકના સીધા માર્ગદર્શન હેઠળ આરએફઓ મલય મણિયારની ટીમ દ્વારા રાણાવાવ રેન્જની રાણાવાવ રાઉન્ડની બરડા અભયારણ્ય જંગલની અંદરની આદિત્યાણા બીટમાં આટીનેસ વિસ્તારમાં દેશી પીવાના દારૂની ભઠ્ઠી મળી આવેલ હતી. આ બનાવ સ્થળ પરથી દેશી પીવાનો દારૂ અંદાજિત એક બેરલમાં બસો લીટર આથો ભરાયેલ તેવા પ્લાસ્ટિકના બેરલ પંદર નંગ અને આથો ત્રણ હજાર લીટર તથા પતરાના બોઇલર બેરલ નંગ બે અને ખાલી બેરલ બે નંગ, પતરાના ખાલી ડબ્બા પચીસ નંગ, આ તમામ મુદ્દામાલનો સ્થળ પર નાશ કરવામાં આવેલ હતો અને ફિલ્ટર નળી ત્રાંબાની નંગ બે મુદ્દામાલ તરીકે કબજે કરવામાં આવેલ છે. આ ગુના અન્વયેના આરોપીઓ સ્થળ પરથી નાસી ગયેલ હતા, જેની શોધખોળ ચાલુમાં છે અને અન્ય વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેરની કલમની જોગવાઈ મુજબ ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધદેવ, પોરબંદર. વધુ સમાચાર જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.